નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે આપ સૌ ખૂબ સારા છો. મિત્રો, આ વિડીયોમાં આજે એક કામની માહિતી આપવાની છે મિત્રો, કારણ કે મિત્રો આ વિડીયો જે છે તે મુખ્યત્વે આપણે દેવા માફી ઉપર અને ખેડૂતોની લોન માફી ઉપર આપણે વિડીયો બનાવ્યો છે. કારણ કે આજે અત્યારે ગુજરાતના મોટાભાગના ખેડૂતો એવા છે કે જે પાક ધિરાણ લોન લઈ રહ્યા છે અથવા તો દેવા અથવા લોનની અંદર ફસાઈ રહ્યા છે. તો તેવા દરેક મિત્રો ખેડૂતો જે છે આ વિડીયો ખાસ કરીને જોતા રહેજો, કારણ કે બહારના રાજ્યોની અંદર દેવા માફી અને લોન માફી થઈ રહી છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે દરેક ડેટા અને માહિતીઓ આપણે લખીને આવેલા છે, તે વિડીયોમાં આપણે તથ્ય અને તે આધારે વાત કરવાની છે. તો ખૂબ જ કામનો અને ઉપયોગી વિડીયો છે મિત્રો. આ વિડીયોની અંદર શરૂઆતનો મિત્રો હું તમને દેવા માફી વિશેની જે કોઈ પણ માહિતીઓ અહીંયા છે તે હું તમને બતાવીશ મિત્રો. આ વિડીયોમાં આપણે પ્રેક્ટિકલ જે માહિતી હશે મિત્રો હું તમને સમજાવવાનો છું. અને બીજા નંબર ઉપર મિત્રો આ વિડીયોની એન્ડની અંદર મિત્રો આપણે આગળ વધશું ત્યારે હું તમને સમજાવીશ કે બે હજારના હપ્તાને લઈને આવનારા હપ્તાને લઈને ખૂબ જ કામની અપડેટ આવી ગઈ છે. તો શું કામની અપડેટ છે તે હું તમને જણાવવાનો છું. તો શરૂઆત કરીએ મિત્રો કે લોન માફી અને દેવા માફી વિશે મુદ્દા સાથે તેમના પહેલા મિત્રને જણાવી દઈએ તો ખાસ કરીને જો ખેડ જો તમે G-News Gujarat ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર જે તે તમને ખૂબ જ કામના અને ઉપયોગી વિડીયો છે જે તે ભવિષ્યમાં પણ તમને મળવાની છે. આવા જ મિત્રો કામના વિડીયો તમે જોવા માંગતા રહેતા હોય તો તો G-News Gujaratના મિત્રો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ બટન છે કરી લેજો. સૌથી પહેલા મિત્રો વાત કરી રહીએ કે શું મિત્રો દેવા માફીને એટલે તે શા માટે ખેડૂત ફસાય છે. મિત્રો તે જાણવું જરૂરી રહેશે, કારણ કે મિત્રો દેવાની અંદર ખેડૂતો જે છે તે વધારે વધારે દેવાની અંદર શા માટે અત્યારે ફસાઈ રહ્યા છે તેની પાછળ તો મુખ્યત્વે પાંચથી છ મુખ્ય કારણ છે મિત્રો. અહીંયા લખીને આવેલા છે તેના વિશે વાત કરીએ મિત્રો તો તમને સમજાવીએ કે વિડીયોની અંદર બે મિનિટ અંદર માહિતી તમને ખોટી આશાઓ જગાડીને વિડીયો પૂરી નથી કરી દેવાનો વિડીયો, અને અંદર એ ટુ ઝેડ દરેક માહિતી આપવામાં આવશે. તો આપણે વાત કરીએ મિત્રો કે ખેડૂત દેવા માટે શા માટે ફસાય છે, તો તેનું પ્રથમ મુખ્ય કારણ છે મિત્રો કે કુદરતી આપત્તિ. કુદરતી આપત્તિ જો કે દુષ્કાળ છે, માવઠું છે કે વાવાઝોડાના કારણે પાક બરબાદ થયો છે, તે કુદરતી આપત્તિઓ છે. તેના લીધે પણ ખેડૂતો ઘણીવાર દેવામાં આવી જતા હોય છે. અને બીજી વાત કહીએ મિત્રો તો સારા ભાવ ન મળવા. ખેડૂતો ગમે એટલા પાકમાં મહેનત કરીને તેના પોતાનો પાક ઉગાડે છે અને જ્યારે તે વેચવા થાય છે ત્યારે તેને બજારમાં તેનો યોગ્ય ભાવ મળતો નથી. અને ખેતીનો ખર્ચો જેમ કે બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ અને મજૂરીના ભાવ વધી રહ્યા છે. અને નીચી આવક જેમ કે ગુજરાતના ખેડૂતોની સરેરાશ માસિક આવક માત્ર બાર હજાર રૂપિયા છે. ઉદાહરણ મેઘાલયના ખેડૂતોની આવક ઓગણત્રીસ હજાર રૂપિયા છે મિત્રો, જ્યારે ગુજરાત બારમા નંબરે આવે છે. તો આગળ મિત્રો આપણે વાત કરીએ લોન માફી શું છે. લોન માફી એટલે કે ખેડૂતોની લોન સરકાર દ્વારા માફ કરવામાં આવે છે. અન્ય રાજ્યોમાં જેમ કે વાત કરીએ તો તેલંગાણા છે, ઝારખંડ છે, તેમાં બે હજાર ત્રેવીસમાં બે લાખ સુધીની લોન માફીની જાહેરાત થઈ છે મિત્રો. હાલ ગુજરાતમાં કોઈ લોન માફીની ચર્ચા કે નિર્ણય લેવાયો નથી. બે હજાર પચીસ બજેટમાં પણ કોઈ જાહેરાત તેની છે નહીં મિત્રો. તો બેતાલીસ ટકા ગુજરાતના ખેડૂતો દેવામાં ડૂબેલા છે.
સર્વે મુજબ તો સામે તો આજ આવી રહ્યું છે મિત્રો. અને આગળ જો આપણે વાત કરીએ પીએમ કિસાન યોજનાના અપડેટ વિશે, વીસમો હપ્તો મિત્રો બે હજાર રૂપિયાનો જૂન બે હજાર પચીસમાં આવે તેવી શક્યતાઓ છે. સત્તાવાર જાહેરાત હજુ બાકી છે, પરંતુ અહેવાલો આવી રહ્યા છે. હપ્તો મેળવવા માટે કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશનની જરૂર છે. આવનારા મે મહિનામાં પાંચ થી છ વિડીયોમાં આ પ્રક્રિયા આપણે સમજાવીશું મિત્રો. ખેડૂતોની આવક ડબલ થઈ છે મિત્રો. મોદી સરકારે બે હજાર બાવીસ સુધી ખેડૂતોની આવક ડબલ કરવાનો વાયદો કર્યો હતો. ખેડૂતોને ખેડૂતો કમેન્ટ મુજબ આવક ડબલ થઈ નથી, પરંતુ દેવું ડબલ થયું છે. તમે શું માનો છો મિત્રો? કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો, જેથી ખેડૂતો માટેની નવી માહિતી તમને મળી રહે. આ વિડીયો વોટ્સઅપ અને ફેસબુક ફેસબુક ગ્રુપમાં શેર કરજો મિત્રો. કોમેન્ટમાં જણાવો કે તમે કયા ગામથી છો મિત્રો, આ વિડીયો જોઈ રહ્યા છો. આજનો મિત્રો મિત્રો આજનો વિડીયો આપણે અહીં જ પૂર્ણ કરીશું. તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, નવો વિડીયો સાથે મળીશું. ધન્યવાદ. જય માતા, જય દ્વારકાધીશ મિત્રો.